નમસ્કાર દોસ્તો, ગોપાલ ઇટાલિયાનો બીજો વિડીયો થયો વાયરલ. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
હા, બોલો. નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
રોકવાનું હુકમ છે.
કઈ ખુશીમાં?
હવે આ વિડીયોમાં મિત્રો ગોપાલ ઇટાલિયાની ચાલુ ગાડી પોલીસે રોકી છે. શું કામ રોકી છે આગળ તમને ફૂલ વિડીયો બતાડું. એકથી દોઢ મિનિટનો વિડીયો છે, તો ઝાઝો ટાઈમ નથી લેવો. સાઈડમાં ગોપાલ ઇટાલિયાનો આ વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, કેમ કે ધારાસભ્ય પણ મિત્રો અત્યારે સુરક્ષિત નથી. ધારાસભ્યની ગાડીઓ પણ મિત્રો રોકવામાં આવી રહી છે. તો સાઈડમાં ગોપાલ ઇટાલિયાનો આ વાયરલ વિડીયો જુઓ.
હુકમ બતાવો મને.
હા સર, બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું. તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં, બસ આ ધારાસભ્ય છે ને આપના સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપના ધારાસભ્યના જે.
નહીં નહીં.
હવે આ વિડીયોમાં મિત્રો ગોપાલ ઇટાલિયા એવું કહેશે કે હું અત્યારે ધારાસભ્ય નથી, વકીલ તરીકે જાઉં છું. તેમ છતાં મિત્રો પોલીસે ગોપાલ ઇટાલિયાની ગાડી રોકી. ત્યાર પછી પોલીસ કર્મીઓએ કંઈક મોટા સાહેબને ફોન કર્યો, પછી મિત્રો ગોપાલ ઇટાલિયાને જવા દીધા. જ્યાં દોસ્તો ગોપાલ ઇટાલિયા કોર્ટે જતા હતા ચૈતર વસાવાના કેસ લડવા મુદ્દે, કેમ કે ગઈકાલે ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી, મોટી બબાલ થઈ હતી, જેને લઈને મિત્રો અને હાલ અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, કેમ કે મિત્રો કોર્ટ પાસે પહોંચતા જ મિત્રો ફરીથી પોલીસ સાથે મિત્રો ગોપાલ ઇટાલિયાની બબાલ થાય છે, એવા બે ત્રણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને આ વિડીયો લગભગ એક બે વાગ્યા આજુબાજુનો આ વિડીયો છે અને ગોપાલ ઇટાલિયાની જે ગાડી રોકતાની સાથે જ મિત્રો આ વિડીયો વાયરલ થઈ ગયો. તો આજ માટે એટલું જ. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.